રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે મસ્ત મજાનો ઠંડો પવન આવી ગયો છે અને આપણા ઠંડે પવન સાથે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આગળનો વ્લોગ પણ અપલોડ થઈ ગયો છે, તો ના જોયો તો એ પણ જોઈ લેજો. અને સનસેટ ફાઇનલી થઈ ગયો અને જો અત્યારે સનસેટ થયા પછી કેવું વાતાવરણ થઈ ગયું, એકદમ મસ્તનું. હમણાં થોડીક વાર પહેલાં કેસરી સૂર્ય હતો, પણ ત્યારે થોડુંક કામ હતું એટલા માટે આપણે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. પણ અત્યારે મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે અને ઠંડો પવન છે, તો એવું બધું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જે પ્રમાણે ટાઈમ મળશે એ પ્રમાણે વ્લોગ આપણે કન્ટિન્યુ કરશું. krisha રમે હે, જો કેવું મસ્તનું દડો ખા કરી દે, જો જો મોઢામાં નાખે, જો. હા હા, દડો પકડી લીધો જોરથી, મોઢામાં ન નખાય. જતો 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 જીભડો કાઢે, જો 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 જો, પ્રેક્ટિસ કરે પકડવાની, જો. હા હા, જતો જોઈ. હા, મસ્ત મજાના હે ને ઓરા શેકી નાખ્યા હે, નવી નવી સિઝનના પેલા વેલા હે. તો ચાલો ખાઈ લઈએ આપણે. અત્યારે હે ને ફ્રી થઈ ગયા હે અને મસ્ત મજાનો ઠંડો પવન આવે છે. એવું લાગે છે કે ભગવાને હે ને એસી હવે ચાલુ કરી દીધું છે. એસી ની સ્વિચ છે ને ઓન કરી દીધી એવું લાગે, કારણ કે કાલનો ઠંડો પવન આવે ને વરસાદ ન હોય એવું લાગે છે. પાછળ એને અવાજ આવતો હોય છે બેકગ્રાઉન્ડમાં જોરદાર, કારણ કે બાજુ મશીન ચાલુ છે એટલા માટે. બને એટલી ટ્રાય કરશું કે નીકળી જાય, જોઈએ હવે શું થાય. અને જો બાકી મસ્ત મજાનો ઠંડો પવન આવે છે અત્યારે, જોરદાર એટલે જોરદાર. અને વાદળા તો છે જ નહીં, એકદમ જો સનસેટ દેખાડી દઉં.
હે krisha, krisha,
એ ઓલો હાથ ઓલી બાજુ ગયો. જો મિત્રો અત્યારે હે ને બનાવી નાખ્યું અને આ શું છે કોમેન્ટ કરી દેજો. આની બનવાની છે કાચરી. કાચરી ઘણી ટૂંકમાં શાકભાજીમાંથી બને, પણ આ તમે કોમેન્ટ કરી દેજો કે એની હે એ પ્રમાણે. અત્યારે આવી ગયો છું ફાઇનલી ઉપર, કારણ કે ગામમાં ગયો તો થોડું ઘણું કામ હતું એ પતાવી નાખ્યું. અત્યારે આવી ગયો છું અને સનસેટ થઈ ગયો છે ફાઇનલી. મિત્રો અત્યારે સવાર થઈ ગયો અને વરસાદ રાતે આવી ગયો છે. જો હજી ખાબોચિયા ભર્યા. સવારે છે ને પોણા પાંચ જેવું કે એની પહેલાનો હોય છે, મને તો ખબર નથી, પણ પોણા પાંચ વાગે તો છાંટા હતા. અને બાકી છે ને વરસાદ હતો જોરદાર રાતે, પાણી પાણી કરી દીધા છે. આગાહી છે ને પરફેક્ટ એટલે પરફેક્ટ પડી છે, કારણ કે છવ્વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ હતી, છવ્વીસ તારીખે વરસાદ પડી ગયો. તો ચાલો હવે આપણે નીકળીએ દુકાને, ત્યાં શું છે શું નહીં પણ બતાવીશ, વરસાદ છે કે નહીં.
ફાઇનલી અત્યારે સાડા ચાર વાગી ગયા છે ને ભાઈ અત્યારે સવારે તો વરસાદ હતો જ, કારણ કે દસ સાડા દસે વસ્તનો જોરદાર એટલે જોરદાર વરસાદ પડી ગયો અને અત્યારે પાછો અંધાર થઈ ગયો છે. ફાઇનલી હે ને હવે આવવાની તૈયારીમાં છે, જોઈએ આવે કે નહીં. ફૂલ વરસાદી માહોલ બની ગયો છે પાછો. તો ચાલો હમણાં તમને બતાવું. સવારે તો તમે જોયો જ આગળ કેવો જોરદાર એટલે જોરદાર, ખાલી પંદર જ મિનિટનો વરસાદ હતો એ તો. અત્યારે જોઈએ આવે કે ન આવે. તો મસ્ત મજાનો અંધાર થઈ ગયો છે અને ઠંડો ઠંડો પવન આવે છે અત્યારે. પાછી અંદર છે ને ગુજરી છે આજ ગુરુવારી, એટલે આજ પબ્લિક દેખાય થોડું ઘણું.
હા, બપોરે. ના ગમતા પણ મોરો હોય ને સારું, એટલે વરસાદ.
છે ને વરસાદ પડ્યો જોરદાર એટલે જોરદાર. આપણે પૂગી ગયા છે ઘરે, અત્યારે સાડા સાત વાગી ગયા છે અને ફાઇનલી છે ને અત્યારે વરસાદ બંધ રહ્યો છે, કારણ કે આગાહી પ્રમાણે એને સારામાં સારો વરસાદ થઈ ગયો. એટલે હવે ટૂંકમાં શું કહેવાય, જોઈએ હવે આગળ શું થાય, કેટલીક આગાહી છે અને કેટલોક વરસાદ પડે, કારણ કે આપણે તો હજી ઓછો શરૂઆત જ છે, આજ રાતે જ શરૂઆત થઈ અને અત્યારે દિવસે પડ્યો. બાકી ઘણા બાર તો શું કહેવાય જિલ્લાઓમાં કાલ પ્રમદીનો વરસાદ હતો, પણ જોઈએ હવે શું થાય. એટલે કે આ બ્લોગને જો તમે લાઇક ના કરી તો લાઇક કરી દો, કમેન્ટ ના કરી તો કમેન્ટ કરી દો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.